ભાવનગરના તાતણીયા ગામની શાળામાં પ્રિન્સિપલની ઓફિસમાં તાળાબંધી કરવામાં આવી. શાળાના શિક્ષિકા નિમિષાબેનની બદલી રોકવાની માંગ સાથે આ તાળાબંધી કરાઈ. શિક્ષિકા નિમિષાબેનની બદલી ન કરવા માટે ગામ લોકો સતત માંગ કરી રહ્યા છે અને શિક્ષિકા નિમિષાબેનને શાળામાં યથાવત રાખવા માટે ગામ લોકોની માંગ છે. અને આ જ માંગને લઈને આજે શાળાએ પહોંચ્યા હતા લોકો અને તાળાબંધી કરી છે શાળાને. શાળાના શિક્ષિકાની બદલી રોકવા માટેની માંગ સતત થઈ રહી છે અને તેના કારણે જ આજે વિરોધની વચ્ચે શાળાને તાળાબંધી કરવામાં આવી અને શિક્ષિકા નિમેષાબેનને શાળામાં યથાવત રાખવા માટે ગામ લોકોની માંગ છે. અને આ જ માંગને લઈને આજે શાળાએ પહોંચ્યા હતા લોકો અને તાળાબંધી કરી છે શાળાને. શાળાના શિક્ષિકાની બદલી રોકવા માટેની માંગ સતત થઈ રહી છે અને તેના કારણે જ આજે વિરોધની વચ્ચે શાળાને તાળાબંધી કરવામાં આવી.